જામનગરના નાઘેડી ગામ પાસે આવેલી સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલમાં ચોથા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીના સ્પોર્ટ્સ ટીચરે વાળ કાપ્યા હોવાની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીએ માથામાં તેલ ન નાખ્યું હોવાથી ગુસ્સામાં આવીને ટીચરે બ્લેડ વડે તેના વાળ કાપવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર મામલે વિદ્યાર્થીના વાલીએ તાત્કાલિક શિક્ષણ અધિકારીને લેખિત ફરિયાદ કરી હતી. વાલીની ફરિયાદને ગંભીરતાથી લઈને શિક્ષણ અધિકારી દ્વારા ઘટનાની તપાસના આદેશ આપવામાં આવ્યા છે. બીજી તરફ વિવાદ વધતા શાળા સંચાલકોએ પણ આ મામલાની ગંભીરતા સમજીને તાત્કાલિક અસરથી શિક્ષકને શાળામાંથી બરતરફ કરી દીધા હોવાનું જણાવ્યું હતું.
ગઈકાલે એમ હતું કે સવારે હું રોજ મોરલ્સનો પીરિયડ લઉં છું, જેમાં હું બાળકોને ભગવદ્ ગીતા શીખવાડું. તે પીરિયડ લઈને પછી હું બહાર ગઈ હતી, મારું થોડું કામ હતું, અને હું એક વાગે આવી ત્યારે સ્કૂલ છૂટી ગઈ હતી અને બસ નીકળી ગઈ હતી અને બધા શિક્ષકો પણ નીકળી ગયા હતા. પરંતુ પ્રિન્સિપલ રોકાણા હતા મને આ વાત કહેવા માટે કે અમારા જે પીટીના શિક્ષક હતા ધનંજય સર, એને ફોર્થ સ્ટેન્ડર્ડ ઇંગ્લિશ મીડિયમના બે ત્રણ છોકરાના વાળ કાપ્યા હતા. હવે એ કાપવાનું કારણ એને એમ કીધું હતું, મને નહીં ટીચર, કે તમે વાળ વાળ અમે વધારવા છોકરાને દેતા નથી. કારણ શું છે, છોકરાઓ આટલા આટલા વાળ વધારે ને પછી એનું ધ્યાન પોતાના વાળ આમ આમ કરવામાં અને વાળને ઓલું કરવામાં રહે, પછી ટીચર શું ભણાવે ને એના સામે એનું ધ્યાન જ ન હોય. એટલે આમાં નિયમ જ છે કે વાળ ટૂંકા રાખવાના, કપાળ ઉપર વાળ આવવા જોઈએ નહીં. તો એને કંઈ પણ વોર્નિંગ આપ્યા વગર કે વાલીને ફોન કરીને પહેલાં વોર્નિંગ આપવી જોઈએ કે લેખિત દેવું જોઈએ કે તમારા છોકરાના વાળ બહુ વધ્યા છે, બે દિવસમાં કપાવીને મોકલજો. કંઈ પણ કર્યા વગર એને પોતે વાળ કાપી નાખી. હું ત્યારે હતી નહીં અને મારા પ્રિન્સિપલ હતા એ લેસ એનો ક્લાસ લેવા માટે ક્લાસમાં ગયા હતા. એ ક્લાસમાંથી બહાર આવ્યા પછી એને ખબર પડી, એટલે એને ટીચરને પૂછ્યું કે શું વાત હતી, તમે એમ કર્યું એ તમે બહુ ખોટું કર્યું છે. એને ઠપકો આપ્યો. પછી તો હું આવી ત્યારે તો એ નીકળી ગયા હતા. પછી એને મને બધી વાત કરી પ્રિન્સિપલ કિંજલબેને, અને મેં એને તરત જ ફોન કર્યો, પણ કદાચ એ ત્યારે બસમાં હશે એટલે ફોન એને લીધો નહીં. પછી મેં અઢી વાગે ફોન કર્યો અને મેં એને કીધું કે તમે આવું કર્યું છે. પહેલાં મેં પૂછ્યું કે તમે આવું કંઈ કર્યું છે, તો એને કીધું હા મેં કર્યું છે. તો મેં કીધું કાલથી તમે સ્કૂલે આવતા નહીં, તમને આ બધું કરવાનું તમને કોને પરમિશન આપી, કોની રજાથી તમે આ બધું કર્યું?
પોતાના મનથી, એટલે કાલથી તમે સ્કૂલના પગથિયા ચડતા નહીં. એટલે મેં ત્યારે ને ત્યારે એક્શન લીધી અને મેં એને કાઢી મૂક્યા છે. પછી એને મને કીધું, મારું પગારનું શું? મેં કીધું, પગારનું તો વાત પછી, અત્યારે તમે કાલથી આવતા નહીં, બસ, બીજું કાંઈ. હા, અને બધા શિક્ષકોની અમે મિટિંગ લીધી અને બધા શિક્ષકોને કીધું કે કોઈ જાતની એવી જાતની કંઈ પણ વસ્તુ, આ તો પહેલે બી કીધું છે, તમારે કંઈ પણ સજા આપવાની હોય મારી રજા વગર આપવાની નહીં. પહેલાં મને કહેવાનું કે આ છોકરો આમ કરે છે તો એનું અમે શું કરીએ, તો હું તમને કહીશ, બરાબર? મારું નામ છે શશીબેન દાસ અને હું ડાયરેક્ટર ઓફ એજ્યુકેશન છું અને સાહીઠ વર્ષથી હું શિક્ષણ ક્ષેત્રમાં છું.
જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી. આજે Jamnagar જિલ્લામાં આવેલી બે શાળાઓ, એક પ્રાથમિક વિભાગ માટે અને એક માધ્યમિક વિભાગ માટે, બંને શાળાઓમાં વિદ્યાર્થીઓના શિસ્ત વિષયક બાબતને ધ્યાને લઈ અને બે ફરિયાદો વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. એક નવાનગર હાઈસ્કૂલમાં વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપવાની ઘટના બાબતે વાલી દ્વારા ફરિયાદ કરવામાં આવેલ છે અને એક પ્રાથમિક વિભાગમાં સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી ખાતે વિદ્યાર્થી શિસ્તમાં ન રહેતા હોય એના વાળ કાપી નાખવા બાબતની ફરિયાદ વિદ્યાર્થીના વાલી દ્વારા કરવામાં આવેલ છે. બંને કિસ્સાઓ સમાન પ્રકારના છે, પરંતુ આવા પ્રકારની ઘટનાઓ શાળામાં ન જ બનવી જોઈએ અને એ ન બને એ માટે પણ જરૂરી પગલાં લેવા માટે આજે તમામ શાળાઓને સૂચના આપવામાં આવેલ છે. કોઈપણ વિદ્યાર્થીની સામે કોઈપણ પ્રકારનું કોર્પોરલ પનિશમેન્ટ એ યોગ્ય નથી, નથી અને નથી જ. એટલે અમારા દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી બંને દ્વારા આ બાબતે ખૂબ જ ગંભીરતાથી નોંધ લેવામાં આવેલી છે અને આ પ્રકારની ઘટના ન બને તે માટે પણ તમામ પગલાઓ લેવા માટે શાળાઓના આચાર્યશ્રીઓને સૂચના આપવામાં આવેલ છે. હાલ નવાનગર હાઈસ્કૂલના જે શિક્ષિકાબેન છે એમને ઠપકો પણ આપવામાં આવેલ છે. એ શિક્ષિકાબેનને એ બાબતનું પ્રાયશ્ચિત પણ છે કે આવું આવી ઘટના બની ગઈ. તેમના દ્વારા આમ જોવા જઈએ તો વિદ્યાર્થી શિસ્તમાં રહે તેવો એક આગ્રહ તેમના દ્વારા રાખવામાં આવે છે, પરંતુ આવું હવે પછી નહીં બને એની બાહેંધરી પણ શિક્ષિકાબેન દ્વારા આપવામાં આવેલી છે. સ્વામિનારાયણ ગુરુકુળ નાઘેડી ત્યાં પણ જે શિક્ષક દ્વારા આ બાબતે કરવામાં આવેલ છે તેની સામે યોગ્ય તપાસ કરી અને એની સામે પણ શાળા મંડળ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે મુજબની સૂચના આપીશું.